ચોરાયેલા સ્ટેમ્પ પેપરના આધારે ખોટા દસ્તાવેજો બનાવી કરોડોની ઠગાઈ આચરનાર ટોળકીના એકને દુબઈથી ક્રાઇમ બ્રાન્ચે ઇન્ટરપોલની મદદથી ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ, વર્ષ 2019 અને 20માં ફરિયાદી જ્ઞાનચંદ જૈનને આરોપીઓએ ઠગી લીધો હતો. ચોરી થયેલ સ્ટેમ્પના આધારે મિલકતોના ખોટા અને બનાવટી વેચાણ દસ્તાવેજ બનાવી ખોટા નામે બેંક એકાઉન્ટમાં કરોડોની માતબર રકમ મેળવીને છેતરપિંડી કરાઈ હોય, આ મામલે અગાઉ કેટલાક આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તો આ જ ગુનામાં નાસતા ફરતા અને દુબઈ જઈ બેસેલા ઠગ ઉપવન ઉર્ફે બંટી પવનકુમાર જૈનને ઝડપી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઇન્ટરપોલની મદદથી પ્રત્યાર્પણ સંધિના આધારે દુબઈથી ઝડપી પાડી સુરત લાવી તેની ધરપકડ કરી હતી. અત્યાર સુધી આ ઠગાઈના ગુનામાં ઉપવન ઉર્ફે બંટી જૈન સાથે કુલ 9 આરોપીઓની ધરપકડ કરાઈ છે.